આજે મારી સ્ટાઇલમાં એક અલગ જ ટેસ્ટમાં instant thalipith બનાવીશું અને સાથે thecha chutney, એ પણ મારા ઘરે જે રીતે બનાવું છું ને એ રીત હું તમને બતાવીશ. આમ તો આ બંને વાનગી મહારાષ્ટ્રની ફેમસ વાનગી છે, તો ફાઇબર્સ અને વિટામિનથી ભરપૂર એવો આ નાસ્તો તમારા પરિવારને ખૂબ જ ભાવશે. અને અગાઉ કહ્યું તેમ હું મારી રીતે જે રીતે બનાવું છું એ રીત બતાવું છું. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં ગેસ પર એક પાન મૂક્યું છે, એમાં બે ટીસ્પૂન તેલ મૂકીશું અને આ મોળા મરચાં આવે છે એ છથી સાત લીને લઈને ધોઈને એને કટ કર્યા છે એ ઉમેરીએ. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું અને મરચાંને જરા સાંતળી લઈએ. એકાદ મિનિટ જેટલા સતળાય એટલે સોળથી સત્તર જેટલી લસણની કળી ઉમેરીશું. એક ટેબલ સ્પૂન જીરું ઉમેરીએ. લસણ અને મરચાં સતળાઈને ઉપર સાધારણ સ્પોટ આવે ને એટલે બે મુઠ્ઠી જેટલા કાચા શિંગદાણા ઉમેર્યા છે. મરચાંની ઉપર થોડા સ્પોટ આવે છે, જુઓ આ રીતે થોડા સ્પોટ આવે છે, એટલે એક ટીસ્પૂન જેટલા હવે સફેદ તલ ઉમેરવીશું અને તલ ઉમેરવા ઓપ્શનલ છે. ગેસની આંચ હાઈ બિલકુલ નથી કરવાની. હવે લસણ પણ તમે જુઓ સરસ સંતળાઈ ગયું છે, તો આ સ્ટેજ પર ગેસ બંધ કરી દઈએ અને બિલકુલ ઠંડુ થવા દઈશું. હવે thecha chutney જનરલી ખલબટ્ટામાં પીસવામાં આવે છે, તો તમે આ રીતે ખલમાં પણ પીસી શકો, પરંતુ હું એને ચોપરમાં પીસવાની છું. તો આ ચોપર લીધું છે, તો એમાં સાંતળી લીધેલી સામગ્રી બધી ઉમેરી દઈએ. અડધો કપ જેટલી ધોઈને નિતારેલ કોથમીર ઉમેરી, વન ફોર્થ કપ લીલું લસણ છે. સૂકું લસણ આપણે સાતળવામાં પણ લીધું છે, પરંતુ સિઝનમાં ફ્રેશ લસણ મળતું હોય ને ત્યારે થોડું ચોક્કસ ઉમેરજો. અને સ્વાદ અનુસાર મીઠું તથા એક ટીસ્પૂન લીંબુનો રસ ઉમેરીને આપણે એને થોડી કરકરી ક્રશ કરવાની છે. મિક્સર જારમાં જો તમે કરવાના હો ને તો પલ્સ મોડ પર એને બટનને પ્રેસ કરીને આ ચટણી બનાવજો તો સરસ બનશે, સાવ પેસ્ટ નથી કરવાની. જુઓ આ રીતે સરસ આપણી thecha chutney તૈયાર થઈ ગઈ છે અને આ ચટણી તમે થેપલા, પરાઠા કે રોટલા સાથે પણ સર્વ કરી શકો છો. ઉપરથી ફરીથી થોડું લીલું લસણથી ગાર્નિશ કરીશું અને ત્યારબાદ instant થાલીપીઠનો આપણે લોટ રેડી કરીએ.
તો એના માટે એક કપ જુવારનો લોટ લીધો છે, અડધો કપ બાજરીનો લઈએ, વન ફોર્થ કપ ચણાનો લોટ લઈએ અને બે ટીસ્પૂન જેટલો રાગીનો લોટ લઈશું. હાફ ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન ધાણા જીરું, હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, એક વન ફોર્થ ટીસ્પૂન હિંગ, એક ટીસ્પૂન અથવા તીખાસ જોઈએ એ મુજબ લીલા આદુ મરચાંની પેસ્ટ, ચારથી પાંચ ટીસ્પૂન તેલ, એક ટીસ્પૂન તલ અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને સારી રીતે મિક્સ કરીશું. હવે એક કાંદો અને એક કેપ્સિકમ બારીક રીતે કાપીને ઉમેરીશું. અડધો કપ લીલું લસણ અને એક ગાજર છીણીને ઉમેરીએ. બે કપ જેટલી હવે પત્તા મેથી કે જેને સારી રીતે ધોઈને નિતારી લીધી છે એ ઉમેરીશું. એક ટીસ્પૂન લીંબુનો રસ ઉમેરીએ અને સારી રીતે મિક્સ કરીશું. શાકભાજી તમને પસંદ હોય ને એ પ્રમાણે તમે લઈ શકો. દૂધી, કોબી, પાલકની ભાજી વગેરે પણ લઈ શકાય. હવે પાણી ઉમેરીશું. તો મેઝરમેન્ટનું એક કપ ભરીને લીધું છે. થોડું થોડું ઉમેરતા જઈને સાધારણ નરમ રહે એ રીતનો લોટ બાંધવાનો છે. લાસ્ટમાં થોડું તેલવાળો હાથ કરીને લોટને સુવાળો કરી લઈએ. અને એક કપ પાણી લીધેલું હતું, એમાંથી ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી બચ્યું છે. હવે કોટનના રૂમાલ ઉપર આ thalipith હું બનાવીશ. આ રૂમાલની ઉપર હું મોસ્ટલી દરરોજ જુવારના રોટલા બનાવું છું, તો એને પાણીથી સાધારણ ભીનો કરી લઈએ અને થાલી thalipith માટે ભાખરી કરતાં સાધારણ મોટો લુવો લઈને આપણે thalipith બનાવીશું. હાથ વડે આ રીતે પ્રેસ કરતા જવાનું અને શાકભાજીથી ભરપૂર અને વિવિધ પ્રકારના લોટ લીધા છે એટલે મલ્ટીગ્રેન પણ એવી આ થાલીપીઠને કહી શકાય. તો બાળકોના નાસ્તામાં પણ આપી શકાય એક હેલ્ધી નાસ્તા તરીકે. અને થિકનેસ તમને પસંદ હોય એ રીતે બનાવજો. મેં સાધારણ પાતળી બનાવી છે અને હવે આંગળી વડે એના ઉપર હોલ કરીશું. અને બીજી બાજુ લોખંડની તવી મેં ગરમ કરવા મૂકી છે, એને તેલથી થોડી ગ્રીસ કરી લઈએ અને ત્યારબાદ એના પર thalipith મૂકીશું.
ગેસની ફ્લેમને મીડિયમ ટુ સ્લોની વચ્ચે રાખવાની છે અને ફરતે તથા વચ્ચે હોલમાં થોડું થોડું તેલ મૂકીશું કે જેથી વચ્ચેથી પણ સરસ કૂક થઈ જાય. અને કૂક થાય ને ત્યાં સુધીમાં બીજી બાજુ બીજી thalipith આપણે રેડી કરી લેવાની. તો આ લાકડાનું સાધન છે, એના વડે હું હોલ કરીશ. હવે થાલીપીઠની ઉપરની સપાટી થોડી ડ્રાય થાય ને એટલે તવેથા વડે થાલીપીઠને હલવે હળવે હાથે પલટાવી લઈએ અને બીજી સાઈડે પણ વચ્ચે હોલમાં અને ફરતે થોડું તેલ મૂકીશું. અને બંને બાજુ સરસ રીતે કૂક થઈ જાય એટલે પ્લેટમાં કાઢી લેવાની. કેટલી સરસ thalipith રેડી થઈ ગઈ. તો આ રીતે આપણે બાકીની થાલીપીઠને પણ રેડી કરી લઈએ. અને શરૂઆતમાં કહ્યું એમ મારા ઘરે જે રીતે thecha chutney અને thalipith બનાવું છું ને એ રીત મેં તમને બતાવી છે. અને આ રીતે બંને ગેસ પર તવી મૂકીને તમે ફટાફટ પણ બનાવી શકો. અને હું પલટાવું છું ને ત્યારે જ તમને ખ્યાલ આવશે કે thalipith કેટલી સોફ્ટ તૈયાર થઈ છે. અને આ માપથી આ સાઇઝની દસથી અગિયાર thalipith તૈયાર થશે. અને તમને જો ફાવટ હોય ને તો આ રીતે ડાયરેક્ટ તવી પર પણ તમે બનાવી શકો. હા, પાણીવાળો હાથ ચોક્કસ કરજો તો બહુ ઇઝી રહેશે. તો આપણી બધી thalipith તૈયાર થઈ ગઈ છે અને સાથે thecha chutney પણ આપણી તૈયાર જ હતી. તો આપણે હવે સર્વિંગ કરીશું. અને આ thalipith તમે સવારે બનાવીને સાંજે ખાશો ને તો પણ એટલી જ સોફ્ટ રહેશે. અને thecha chutney તમે થોડી વધારે માત્રામાં બનાવીને ફ્રીઝમાં ત્રણથી ચાર દિવસ પણ સ્ટોર કરી શકો. અને રેસીપી જો ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને એક કોમેન્ટ જરૂરથી લખજો. તમારી એક કોમેન્ટ મારો ઉત્સાહ વધારે છે. અને તમારું ધ્યાન રાખજો અને આવજો.